રેલવે ટ્રેક પર નદીની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે અને આ પાણીના ધસમસતા પ્રવાહના કારણે રેલવે ટ્રેકનું ધોવાણ જ થઈ ગયું. આ દ્રશ્યો છે પોરબંદર જિલ્લાના. ભારે વરસાદને લઈ પોરબંદર કાનાલુસ વચ્ચે રેલવે ટ્રેક પર વરસાદી પાણી ફરી વળ્યા. રેલવે ટ્રેકનું ધોવાણ થતાં સૌરાષ્ટ્રમાં ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. પોરબંદર તરફની કેટલીક ટ્રેન સંપૂર્ણપણે રદ કરાઈ તો કેટલીક આંશિક રદ કરાઈ, જ્યારે કે કેટલીક ટ્રેનોને રીશેડ્યુલ કરાઈ છે. પોરબંદર સાતારાંગી સુપરફાસ્ટ ટ્રેન જે આજે તેના નિર્ધારિત સમય સવારે નવને દસ વાગ્યાને બદલે છ કલાક મોડી એટલે કે બપોરના ત્રણને દસ મિનિટે ઉપડી. ગાંધીનગર વેરાવળ એક્સપ્રેસ ટ્રેન જે આજે તેના નિર્ધારિત સમય સવારે સાડા દસ વાગ્યાને બદલે સવારે સાડા અગિયાર વાગ્યે ઉપડી. આ સાથોસાથ રાજકોટ પોરબંદર ટ્રેનને પણ જેતલસર સુધી ટૂંકાવાઈ છે. તો દિલ્હી સરાય રોહિલા પોરબંદર એક્સપ્રેસ ટ્રેન જેને ભાણવડ સુધી ટૂંકાવાઈ. પોરબંદર ભાણવડ, પોરબંદર ભાવનગર અને પોરબંદર કાનાલુસ ટ્રેન જેને સંપૂર્ણપણે રદ કરી દેવાઈ છે અને અંદાજે અઢીસો મુસાફરોને સ્થાનિક પ્રશાસનના સહયોગથી બસોમાં ભાણવડથી પોરબંદર શિફ્ટ કરાયા.
को राजकोट में शॉर्ट टर्मिनेट किया है। ये गाड़ी राजकोट से ही वापस शॉर्ट ओरिजिनेट होगी। दिल्ली पोरबंदर ट्रेन को हमने भानवड़ में कैंसिल किया था और इसके दो सौ से अधिक पैसेंजर्स को हम बस के द्वारा पोरबंदर ले जा रहे हैं। यात्रियों को भानवड़ स्टेशन पर पीने का पानी और चाय का प्रबंध भी रेल प्रशासन की ओर से किया गया था। अभी स्थिति बरसात की जो है वो अभी चल रही है। जैसे जैसे पानी उतरता है उसके बाद हम ट्रैक सर्टिफाई करेंगे और उसके बाद ट्रेनों का आवागमन शुरू हो सकेगा।
વાત કરીએ, રાજ્યમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે રાજ્યના એકતાલીસ માર્ગો બંધ હાલતમાં છે. એકતાલીસ માર્ગો પર વાહન વ્યવહાર બંધ. રાજ્યના છ સ્ટેટ હાઈવે પણ બંધ. છ સ્ટેટ હાઈવે બંધ, જેના કારણે લોકોએ અન્ય માર્ગ, વૈકલ્પિક માર્ગ પસંદ કરવો પડશે. જુનાગઢમાં બે, પોરબંદરમાં બે સ્ટેટ હાઈવે પણ ભારે વરસાદના કારણે બંધ. ભરૂચ, નર્મદા જિલ્લામાં એક એક સ્ટેટ હાઈવે પણ બંધ. તો આ તમામ માર્ગો, એકતાલીસ માર્ગો બંધ. પંચાયત હસ્તકના પચીસ માર્ગો ભારે અવિરત વરસાદના કારણે બંધ કરવામાં આવ્યા છે. ક્યાંક રસ્તાનું ધોવાણ થયું છે, ક્યાંક પાણી ફરી વળ્યા છે, જેના કારણે એકતાલીસ માર્ગો રાજ્યમાં બંધ કરવામાં આવ્યા. છ સ્ટેટ હાઈવે પણ બંધ કરવામાં આવ્યા છે, જેના કારણે લોકોએ વૈકલ્પિક રસ્તો પસંદ કરવાનો રહેશે. જુનાગઢમાં બે, પોરબંદરમાં બે સ્ટેટ હાઈવે બંધ. ભરૂચ, નર્મદા જિલ્લામાં એક એક સ્ટેટ હાઈવે બંધ રાખવામાં આવ્યો છે. આ સાથે પંચાયત હસ્તકના પચીસ માર્ગો હતા, આ પચીસે પચીસ માર્ગો બંધ હાલતમાં રાખવામાં આવ્યા છે. પોરબંદરમાં પંચાયત હસ્તકના બાર માર્ગો બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢમાં છ, અમરેલીમાં એક રોડ હાલ બંધ કરવામાં આવ્યો છે. તો આ તમામ જગ્યાએ અતિ ભારે વરસાદ, જેના કારણે રોડ રસ્તા બંધ કરવાની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ. ભાવનગરમાં પંચાયત હસ્તકના રસ્તા બંધ. રાજ્યમાં ભારે વરસાદ, જેના કારણે એકતાલીસ માર્ગો હાલ બંધ કરાયા છે. છ સ્ટેટ હાઈવે પણ અત્યારે બંધ કરવાની નોબત આવી છે. જુનાગઢમાં બે, પોરબંદરમાં બે સ્ટેટ હાઈવે બંધ રાખવામાં આવ્યા છે.